આ મારો બનાસકોઠો આ.
નહીં કરો.
પેડા ખાવા હે? ખાવા હે પેડા? હે?
ભૂતાજી.
હા.
હવે મને કોઈક રસ્તો વાવડો લે.
રસ્તો તો હવે તમને હું શું વાવડું?
એટલે તખોજી મને મારવાનો જ વિચાર છે, મને એવું લાગે.
તો છેતરી નેહરાય તો નેહરી દો નહીં.
તો એ ભાળો હેડો તો.
હું ગામમાં હતો પણ હવે હું તો ચેચમ આવું એવડા.
તો એ આપણે બલ્લુજી લગભગ માર ખાઈને જ જાય.
ના હોય.
હા.
હા, તે મીટિંગ રાખી હતી તે ગામમાં હું તો બેઠો હતો.
મીટિંગ રાખી?
હમ.
તો એ અમે કીધું અમને ચમ એ બોલાયા ના તો?
હે, મેં તો મને તો ખબર નથી.
તો અમે તો કોઈ બોલાયા હતા તખેજી.
તો એ તમને છેતરવાના ધંધા કોક કરેલા હે.
અરે સારું હે, કોક કરીને નીકળું.
હા તો ને હરિદાનો કે મારે મારે અટાળું નહીં છોડે.
હો.
હોય એ હા.
હલવાયા હે આજ તો. માર્યા વગર આ મેલે નહીં. આ દાડાની ભૂલ માર્યા હતા ને અમે હાથ સાફ કર્યા હતા ને યાદ વગી બદલો લે હે એવું લાગે અમને. તખાજી લે માર્યા વગર મેલે નહીં, ચૂપચાપ સોનું મને નીકળી જાઓ. હેડો તો. તખાજી, હું શું કહું?
હમ?
મારે ફોન આવ્યો, આગેવાની મીટિંગ રાખી.
આગેવાન તો અલે આગેવાન તો મને હોય બોલાયો છે તમે શી યાર?
મીટિંગ રાખી, મેં ફોન કર્યો હતો, હું જોતો સારું.
એટલે પણ પેડા ખાઈને તો જ નહીં.
આ તો હાલો ઠંડ પેડા.
હેડે હું લાગુ બોક્સ લાયેલો પડી દો 15.
એટલે આ મોને નહીં, માર તો ખાવી જ પડશે. માફ કરો. લાગે તખાજી. હવે નહીં કરો, હવે કદી ભૂલ કરો.
શું પેડો તો કહો.
લાગે તખાજી. નહીં કરો હવે.
પેડા ખાવા હે? ખાવા હે પેડા? હે? બરાબર હેડો. દાદા.
શું ઊભો તો પગ વાજી જાય એવો શું હે લે.
લા તમારે પાઘડી પડી છે, લો. પાઘડી પહેરો ના કર પેલા ભાઈ રાખે તો મને.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
તે મન માર્યો એમ.
એટલે અમે પેડા જબર ખવડાયા યાર.
પેડો પાછી ગઈ.
બે મેરું એટલે હમે થઈ જાય.
આ ના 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 ના, અરે ભાગશો બસ.
હે?
હવે નહીં કરું.
કોઈ દાડો મને સતાવશે ભોય?
ના ના.
એ તો કીધું એને દાડો રાવા જ્યો. હું એ વાતનું લઈને બેઠો હતો કે સર મારો ટાઈમ આવશે ને તાર હું બદલો લેવો.
ટાઈમ આવ્યો તારો ને.
હરેક નો સમય આવે.
મને ખબર પડી ગયો તો, મને ખબર પડી ગયો તો કે આગેવાન છે કેમ નહીં હોય મેટ પેડા ખાવા.
એટલે આગેવાન ને ના મેં બોલાતો, મારે બીજો નંબર છે.
આ વાત તો હું સમજી જો કે લાલચ બુરી બલા હે.
હા, પેડા ખાવા ના ઉડી આવે. મને લાગે બલવી જ કીધું તો બસમાં આવતો.
બલવી કઈ ગયો હે લે.
તમે શું કર્યું તો? હે,
શું કરે યાર, કેડો બાજી પીન.
ખબર નહીં પડતો, બહુ મારે હે.
હવે ચૂપચાપ તો નીકળી ને કે બીજા બે ધોકા પડશે.
હે, શું કહો?
હા, હું જઉં તો હવે ગાધી માર.
બરો બરો બરો. અલ્યા, બરાબર, હું મેળવા આવું ને તમે હમણાં બે પેડો માંથી ઊભો થઈ
હવે છોડી ગયો.
તો હેડ ચમ નહીં કહેતા? હેડ તો શીખો, ઊભા થાવ આમ. હા, ઘટોટિયા નહીં ભાજી નાખ્યા તમારા અમે.
મેડી ના ખચવા ઢોકળી ઢીલું થઈ ગઈ લે. હવે નહીં આવું લે, માફ કર. હવે હું જતો,
હેડ આવે હે, હેડ હેડ.
હવે કદી નહીં આવું એને.
No, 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 no.
એટલે હવે કોકને મારવા પેલા વિચારું. હા, તો હવે કોક ભાઈ જાય ને તો બોમ્બ બસ ઇજ્જત લાગી તો છે લે, પણ શું કરું?
ચાલ.
પગ દુખી વગી મારે બદલુજી પાસે જવું પડશે.
પેડા ખાઈને
પેડા ખાઈને આયેલા, પેડા તો એવા હતા ને ટોપ એક નંબર.
એમ કો માર ખાઈને આવ્યો.
તો માર ખાઈને શું લે, ભાજી પ્યા પગ ઉડાઈ દુખી એમ દવાખાને જવું પડશે કાલે.
કેડી બાજી
એમ કહેતો હતો હું એક વાત કરી, આ કેમ ચેન લીધે માર ખાધી?
આથી.
આગેવાન લીધે તો આગેવાનને માર ખવડાવવી પડશે.
હા હા, એટલે ઘણો માર્યો, રૂંગું આવ્યું.
હમ મારે પગ દુખી, કોકના વાદમાં ના પડવાનું હોય. કોક મારતો હોય ને તો બસમાં હાથ ના સાફ કરવાનો.
હા, અરે ડોક્ટરે જવું પડશે, ડોક્ટર પટી કરાવે.
એટલે હવે આગેવાનને માર ખવડાવવાની હો.
હા, એને ફોન કરીને ખાલી ખાલી બોલાવો ધાબો પડે.
બોલાવો, આપણે બોલાવો સાબા ઉપર આપણે કોઈ બોલાવો એટલે ખબર પડે.
હાલો ફોન કરો. ના, ધાબો ઉપર સીધું બોલાવો, એ માર ખાઈને આવડાવો.
ના ના, માર ખાઈને એમ નહીં ખવડાય. આપણે પેલા વાતો કરે થોડી, પછી ના શક પડી જાય પાછું, સમજ્યા?
ઓકે, મીટિંગ આવી, મીટિંગ કે
હા, હેલો.
કેજી.
હેલો.
હા, બોલો.
શું કરો?
કોઈ નહીં, મીટિંગમાં હતો ગામમાં.
પૂરી મીટિંગ પૂરી થઈ ગઈ?
ના ના.
તો હેડો, થઈ ગયો તો આવો તો ફટાફટ, મીટિંગ મેલીને આવો તો આજે થોડું કોમ હે.
ચે આવો?
એટલે મોટી મીટિંગ હોય છે.
મોટી મીટિંગ આવી.
જય.
આઈએ આપના ઘરે.
આ મીટિંગ નું નામ શું છે ખબર હે તમને?
હે.
માર ખાઓ મીટિંગ.
ના, માર ખાવ મીટિંગ.
પેડા ખાવ.
હા, નવી મીટિંગ.
મેઠી હોય તો ખાઈ લઈએ.
હા, તો આવો ફટાફટ, હેડો.
હા, હેડા.
હમ.
ફટાફટ આવજો.
ત્યાં ઘરે રાશી.
હા, બલ્લુજી ઘરે આવી જાજો ફટાફટ.
બલુજીને ઘરે.
હા.
સારું સારું, હેડો.
આવો.
હા.
આપણે જવાય બેઠો આય ના.
આવો હેડો. લેટવા હે એટલે આવશે ખરી.
હા.
માર ખાવ મીટિંગ નું નામે સારું હોય કે પાછા ખરી.
હા, ઘણા.
આવા જ હેડો.
અલ્યા, તો મીટિંગ તો પતાઈ આવ્યો હતો પેલો કે અને આ મીટિંગ માર ખાવાની મીટિંગ રાશી મારી જોડે કેવી યાદ શું હશે મીટિંગમાં? માર ખાવાની મીટિંગ એટલે કોઈ મારા બેટા હવે મેઠી મેઠી હે કે ખારી હે કે કોઈ ખબર? માર ખાવાની મીટિંગ મારે પાડવી પડશે, આજ જવું પડશે અહીંયા.
આયા બધા રે.
આયા તો ખરી, મને ખબર હતો આવશે ખરી.
અરે આવરા આવરા, અલ્યા શું ચમ હે, શાંતિ હે?
કોઈ નહીં, બસ મીટિંગ આવી બેઠા
બે આ તો માર ખાવા મીટિંગ ચાલુ છે.
હે, માર ખાવા મીટિંગ?
હવે હં.
બેઠા. એક મીટિંગ આવી મોટી.
હા.
તમને શું ભૂલ પગલા ઝાટક માર્યો
ચમ? ના ના.
કોઈ પેડા ખવડાય
તો અમન બેન
હે, અલ્યા તો વગી ખવડાવે શું એમ?
10 10 પેકેટ. ના, આ મોઢામાં ખાઈ પેડા.
તો શું દેડું બળે યાર.
ના હોય.
તો
ઈને પેડા ઓલા ખાઈ.
હા, એટલે એમ ખાવાની મજા આવી.
હા
બંધ કરો.
હા.
એમ કહેતો હતો કે એનું કોઈક કરવું પડશે, અમન વગી મારે તો
બોલો. હા, એમ તો એનું કોક કરે બધું હોય
તખાજીને મારતા હતા.
બંદોબસ્ત કરવો પડશે. તો હા, તો
કરે ચમ? એમ તો મારે તો બધા ના ચાલે કે ગામમાં.
હાલ મોકો હોય ઉપર ધાબા ઉપર.
હે, ધાબા ઉપર છે
તખાજીને મારે.
હા,
તો પછી એને બૂટ બોધો જ કે બરાબર નો નકે કરે બારી કાઢી મેલો બધી.
હેડો તો, હેડો તો
તમે જો મારે
હા હા,
જાવું હોય
મારા પગ દુખે.
પગ દુખે તો પછી ઘણો માર્યો હતો નહીં તો?
ના,
અલ્યા હા, તો પછી કોક શું કરશે કો?
મને આ મારા પગ દુખે.
તમે આવશો તો ખમ્માન મજા થવાની છે. એમ એમ મારે થોડું ખેતર તો રહેવું પડશે ને.
તો એમ કહું કે ઓ થોડું હમું નહીં પડે, આપણે ઢાબા ઉપર જાય ને થોડું વાત કરો.
હા, એ વાત કર.
વાત કરો બરોબર અને પ્લાન બનાવે એમ
પ્લાન બના, હેડો ઢાબા ઉપર. હા, હેડો.
પ્લાન.
તો હવે
હું એક પ્લાન બનાવ્યો.
હા,
શું એમ કહેતો હતો કે એને બોલાવે આપને,
હા હા
તમારો હમણાં
પછી
હા
કે હમણાં.
એને બોલે ને ફોન કરો કે હું એવી ધમકી આલું કે મને મારી ગયો કે મને, એટલે હું એવી ધમકી આલું કે હવે આવી જા, કે હવે હું એકલો જ ઢાબા ઉપર છું તારા.
હા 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 હા,
એમ પ્લાન બનાવો એટલે એને એ આવશે કે એટલે મારશે એમ, બરોબર ને?
હા
બરોબર નો થોડોક એનું
કાવડ છે
હા,
પણ ભાગલું હો બાકી ચિકન લેવાનું બધે.
એ તો જ છે.
કે
ઓવે.
એક વાર માર ખાઈ છે, આ બીજી વાર ના ખાય.
શેતર અમન કરી મારે એમ કરીને તમારા નંબર ફોન કરી.
આ બંકા છે, બરોબર ને?
હા હા, બરોબર.
એ તકજી જતા રહે હેડો.
એટલે કહું છું એને ફોન કરો, તમે ફોન કરશો
હા, ફોન કરું.
ફોન કરો તમે.
કે એટલે હું ધમકી આલું કે હવે આવી જા, કે હું એકલો જ ઢાબા ઉપર છું.
ફોન તો કરું, આવે તો ને. હા હા હા, ધમકી હાલ છો તર ને કાલે.
ફોન લાવજો મારો.
ફોન ફોન જો
હું ફોન ભૂલી ગયો.
આવે નહીં ભાઈ.
ફોન કરો.
છોકરો મોઢે ફોન ઉપાડે તર કે
નહીં ઉપાડે છે તઈ જશે નહીં ઉપાડે પાછો.
તો શેતાઈ જ જવાનું, મને એવું લાગે.
જો એને ખબર પડી જશે.
હેલો,
હા,
હવે આવી જા, તારી ઓકાતે તો ઢાબા ઉપર જ ઊભો, આવી જા, એકલો જ છું.
એકલા છો એમ?
હા, એ તો છેતરીને તું મારી ગયો, હવે આવી જા.
એમ કરો, આપણે કાલ હોજનું રાખો ને, આગેવાન ને બધાય આવજો ત્રણે.
ત્રણે નહીં લે, એકલો છું, આવી જા, હવે ખબર પડી જાય તને.
અલ્યા તમે ત્રણે આવશો ને તો હું કોફી હું ત્રણે ઉપર એવો નો મેં તખોજી.
એ ત્રણે વાળી તો તું પાછળથી ઘા કરી ગયો ને કે તારા સોતરા વેરાઈ જોત.
શું સોતરા વેરાઈ દો એટલે તમે સમજો છો મને?
એટલે આ બંકો છે પાછો નહીં પડતો, તને ખબર છે?
હું તેમાં એક દાડો તમારા ડોશી ઘરમાં ઘાલીને માર્યા હતા, એ ધોકાયા હતા બરોબર ના પાઇપે ને પાઇપે.
ઈ તો ઘર ઘરની વાત હે, પણ આ ઓમ અલગ વાત હે, બહાર અલગ વાત હે, ઘરની વાત અલગ હે.
અને આગેવાનને કહેતો કે તમે એમ તો કે પેલા ઉડડે ઉડડે માર્યા હતા કે ધોતી લેવા ઉભા રહ્યા હતા કે?
ઈ તો મને ખબર હે, આગેવાનનું ધોતિયું ફાટી ગયું લ્યા. ધોતિયું નતું ફાટી લે, ધોતિયું તો નતું ફાટ્યું એમ નહીં. એટલે આવો હેડો તો વાત હોય ધાબા ઉપર.
આજ તો નહીં આવ્યું ભાઈ, મારે હવે હાથ દુખે, તમને બહુ માર્યા પા એટલે. કાલ આવ્યું ચાલે ને? કાલ આવી દાદુ.
તમારી હિંમત પટી ગઈ હે
એમ જ તો લ્યા ઘણી છે, હાલે પાછા તને ભમાવું એવો છું.
તો આવી ગયો કે. એટલે આ ભમા વાળી એક કે મેં
એ હવે મારા બેટો ફેંકાઈ ગયો આવતો હતો નક્કી.
શેતાઈ વાળી તો શેતાનું મેલી ગયા, તારો આવતન મારો વેરાઈ ના થઈ, દોત ફોત પડી ના થઈ, ગોઠિયા ખાતો થઈ જાય.
એ તો કાલ ઠાપડા કે કોણ કેના દોત વેખરે.
કાલ ને તો આજ આવી જાય તો કાલ તો કાલની વાત રહી.
એ ભાઈ ભલાજી, આગેવાનને જેને કેવું હોય કહી દીધું, પણ હું હાલ બહાર જો હું, મારે હું અબિયલ હેડ્યો, તમને મારીને જ હેડ્યો હું, અને મારે બહાર ગમ જવાનું છે ભાઈ, ભજનમાં જવું હું.
હા, ઈ તો તું ઢાબા ઉપર આવ્યો ને, ઈ તો તું એ તો તું ઢાબા ઉપર આવ્યો ને તો તારા એક કે ફેરે પાપડી ખાતો થઈ જાય, યાદ રાખ.
હા, તેમાં આટલા દાડા મેં તમારું હોભળ્યું, એ દાડે મને માર્યો હતો એટલે તો મેં તમારો પાસ બદલે લીધો હે.
એમ દાડેથી તો ઈ તો આજ તું છેતરીને ઘા કરી ગયો, એટલે હવે આવી જાય, તને ખબર પડી જાય. એટલે
શેમાં છેતરીને ઘા કર્યો હતો? હમેથી તો માર્યા હતા, હમે ભાડીની ભાતા તોય માર્યા તમે તો.
હવે આવે કે ખબર પડી જાય પણ.
એટલે તમે જોર શેના ઉપર કરો?
એટલે તારી ઓકાત નહીં હેડ, હારું મેલું હેડ, તારી ઓકાત નહીં.
અલ્યા કાલ આવી રહ્યું ઓકાત ઉપર મત જો.
એટલે કાલ આવે કે અમે કાલ તે આજ તો વી ગયો કે બસ તો.
એ લોઢી કપાળાને ખાપરાને હુવરિયાને કહી દે કે તમે એક કે રહેવાના નહીં, ટોટિયા બોટિયા ભગાઈ જાય અને સેતીને રહેતો કે.
એટલે તું અરે ઘણું બોલે. મને ક્યાંક કહેવું બોલે.
ના તો હવે એને થોડો
ગોમનો હે એમને ગાલ ના બોલે એટલે સમજ્યા?
પેલા નોમ સા
અલ્યા કે ના મારો ને તો મારી માણસ ઉપર લેબુ થેરાવું એમ કે.
મને તકલીફ બની ને તો ઉછળી મેળશે તગારી.
હવે
હીરો એમ નહીં આવે એટલે હવે થોડું શું કરવું, શું કરશે પ્લાન?
પ્લેન બનાવ.
તને હળકે તો બોજીને કે હું મારો.
આ બોલ આવી રહ્યો ભાઈ, આ થોડું પેલું છે એટલે
ને આવું લે, એમ ને આવું. હાલ હું ફૂલ તૈયારી નહીં.
એટલે બીવાઈ ગયો. શું ફૂલ તૈયારી હોય જ ના અહીંયા બંકાને, ફૂલ તૈયારી ના હોય લે.
તો હવે એ તો
બંકા હોય ને સીધા હાથ કરી લે, તને ખબર નહીં.
સગન
એ ભાઈ, મારે હું બાર ગોમ જઉં.
આવી જાય એટલે ખબર પડી જાય તને. આવી જાય કરે ઢાબા ઉપર ખબર પડી જાય તને.
એટલે એ તું ચૂપચાપ રે ભલ્યા ખાપરા.
લે
હું હમણાં મહેમાન પાસે બેઠો હું ને ચૂપચાપ બેહી રહેતી, નકર ભાજના હે ઈ આઈ નહીં હોય.
તારો ખોપરો ફોપરો વેરાઈ જાય, તને ખબર નહીં તો.
એટલે એમ હે.
તું ને મને હેડ આ બોય થાય ને કે કોઈ ને કાલ આવે, કાલે તને લઈ જ લે ઝપટ હેડ.
હવે કાલ આવ્યો હેડ.
આ એકલો તને બંકો એકલો ભમાવશે.
હા હેડ હેડ ખાપરા, માર ના હે હું આઈ આઈને.
લેબડે બોધી ના મારું તો મારું નામ બલોજી ની લ્યા. મારું હેડ મત દાટી
સન મનો ફોન કાપ.
હવે આવી તો ના આવે તગારી તો.
લ્યા. શું કરશે હવે? મન તો નહીં હવે.
તો હવે
જો આ ઘરે જો કાલ વાત.
હા
કાલ બાદ
કાના માલે
કાલ સુધી ન મારે ને તો એને ખમ્માન મજા ના થાય.
આપને ના થાય.
એને ખમ્માન મજા આપણે કરવાની છે, પણ એની હા
હા, આપણે ના થાય. એટલે આગેવાન તમે ભૂલી દો, આપણે કરવાની ખમણ મજા.
હા હેડો હવે.
હા ખમ્માન મજા કરવાની.
હેડો તો ઓટિયા ભાજા યાદ હવે.
અને તમે
આજ રાત ઊંઘ્યું તારે શાંતિ થા.
હા.
મને કીધું ને પેલા.
તમને તો શું કહું, મારવા તો કોઈ નતો રહ્યો. રોંગું આવે હાલે, રોંગું આવે શું કહું?
એટલે તો આવે.